જય શ્રી કૃષ્ણ. ઘણી વખત ઘણા લોકો ભગવાનની પાસે ફરિયાદ કરતા હોય છે કે ભગવાન, મારા પાસે આ નથી, તે મને આ નથી આપ્યું. અને ભગવાન પણ પોતાના ભક્તની મદદ કરવા માટે આવતા જ હોય છે, પરંતુ ભક્ત તે સમજી નથી શકતો. આવી જ એક વાત હું આજના વિડીયોમાં આપને કરવાનો છું કે જેમાં એક સંત છે અને સંતનો ભગવાન પર કેવો ભરોસો છે એની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. તો કરીએ વિડીયોની શરૂઆત. એક ગામમાં એક સંત રહેતા હતા. તે ભગવાનના પરમ ભક્ત હતા. તે દરરોજ તેમનું ધ્યાન ધરતા, ભજન ગાતા અને પોતાની મસ્તીમાં રહેતા. ગામના લોકો પણ તેમને ખૂબ જ માનતા. એકવાર ગામની નદીમાં ભીષણ પૂર આવ્યું. ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય ફેલાઈ ચૂક્યું હતું. દરેક વ્યક્તિ પોતાનો જીવ બચાવવા દોડી રહી હતી. કેટલાક ઊંચી જગ્યા તરફ દોડી રહ્યા હતા તો કેટલાક ગામથી દૂર ભાગી રહ્યા હતા. પણ બધાએ જોયું કે સંત મહારાજ પોતાની ઝૂંપડી પાસે એક ઝાડ નીચે બેસી ભગવાનનું ધ્યાન કરી રહ્યા છે. બધાએ તેમને એ જગ્યા છોડીને તેમની સાથે આવવાની સલાહ આપી, પરંતુ સંત મહારાજે કહ્યું, તમે લોકો તમારો જીવ બચાવો, ભગવાન મારો જીવ બચાવશે. આ સાંભળીને બધાય ત્યાંથી ચાલ્યા ગયા. ધીમે ધીમે પાણીનું સ્તર વધવા લાગ્યું. એકાદ કલાકમાં તો સંત મહારાજની ઝૂંપડી પાણીમાં તણાઈ ગઈ. તે સમયે ત્યાંથી એક નાવ પસાર થઈ. નાવિકે કહ્યું, સંત મહારાજ, તમે આ નાવમાં આવી જાઓ, હું તમને સલામત સ્થળે ઉતારી દઈશ. અરે ના ભાઈ, અડધા પાણીમાં ડૂબેલા સંતે અડગ વિશ્વાસથી સંભળાવ્યું, નીકળતું તારે, મારે કોઈની મદદ નથી જોઈતી, મારો ભગવાન મને બચાવશે. નાવિકે સંત મહારાજને નાવમાં બેસી જવા ઘણો આગ્રહ કર્યો, પરંતુ સંતે નાવિકની વાત કાને ધરી નહીં. તેમને ઈશ્વરમાં અતૂટ શ્રદ્ધા હતી. નાવિક ત્યાંથી ચૂપચાપ નાવ લઈને ચાલ્યો ગયો. થોડા સમયમાં પાણીનું સ્તર હજુ વધ્યું. હવે સંત મહારાજનું ફક્ત ડોકું જ દેખાતું હતું. તેમણે નજીકના એક ઝાડ પર ચડવાનું યોગ્ય માન્યું. ઝાડ પર ચડીને ડાળ પર બેસીને તે ભગવાનનું સ્મરણ કરવા લાગ્યા. અચાનક તેમને આકાશમાંથી ગર્જનાનો અવાજ સંભળાયો. નક્કી આ ગર્જના ભગવાન પ્રગટ થયાનો ઉપદેશ છે. તેમના ચહેરા પર ખુશાલી ફરી વળી. તેમણે માથા ઉપર જોયું તો એક હેલિકોપ્ટર દેખાયું. હેલિકોપ્ટરની રેસ્ક્યુ ટીમે મદદ માટે એક દોરડું લટકાવ્યું અને સંત મહારાજને દોરડું પકડી લેવા ઈશારાથી સમજાવ્યું. પણ સંત મહારાજ રહ્યા ભારે જિદ્દી. તેમણે ફરીથી રેસ્ક્યુ ટીમને ઈશારો કરી સમજાવ્યું, હું દોરડું નહીં પકડું, પકડીશ તો ફક્ત ભગવાનનો હાથ જ, એ જ મને બચાવશે. તેમની જીદ સામે રેસ્ક્યુ ટીમે પણ હાર માનવી પડી અને તે ત્યાંથી ચાલી ગઈ.
થોડી જ વારમાં જળ પ્રલયે વધુ ભયંકર સ્વરૂપ ધારણ કર્યું. પૂરમાં આખું ઝાડ ઘેરાઈ ગયું અને સંત મહારાજ આખરે ડૂબીને મૃત્યુ પામ્યા. મૃત્યુ પછી સંત મહારાજનો જીવ સ્વર્ગમાં ગયો અને પછી ભગવાનને ફરિયાદ કરીને કહ્યું કે હે પ્રભુ, મેં તારી કેટલી પૂજા પ્રાર્થના કરી, ક્યારેય મારી શ્રદ્ધા તૂટવા ના દીધી. હું પાણીમાં ડૂબી રહ્યો હતો ત્યારે અંતર આત્માના અવાજથી તારી મદદ માટે પોકાર પાડતો હતો, પણ તું મને બચાવવા કેમ ના આવ્યો? ભગવાને સ્મિત ફરકાવીને કહ્યું, હું તારી ભક્તિથી પ્રસન્ન થયો હતો, એટલે જ તો તારી રક્ષા કરવા એકવાર નહીં પરંતુ ત્રણ ત્રણ વાર આવ્યો હતો. પ્રથમ વખત ગ્રામજનો રૂપે, બીજી વખત નાવિક રૂપે અને ત્રીજી વખત હેલિકોપ્ટર બચાવ કરતા રૂપે. પરંતુ તે મારી તકોને ઓળખી જ નહીં. હવે તું બોલ, હું શું કરું? તે ફક્ત એટલું જ ધારી લીધું હતું કે ભગવાન તો ઉપર બેઠો છે, ઉપરથી મારી મદદ માટે આવશે. તે ગ્રામજનો, નાવિક અને હેલિકોપ્ટરના બચાવકર્તાઓમાં મને ના જોયું? એમના અંદર પણ હું જ બિરાજેલ છું. આવો ભાવ, આવી દ્રષ્ટિ જો તે કેળવી હોત તો આજે તારો મોક્ષ થયો હોત. ઈશ્વરને જોવાનો સૌથી સારો ઉપાય છે કે એને દરેક રૂપમાં જુઓ. તો મિત્રો, ભગવાન આવી રીતે આપણને પણ કોઈને કોઈ રૂપે મદદ કરવા જરૂર આવે છે, પણ આપણા અજ્ઞાનતાને લીધે તેને ઓળખી શકતા નથી. તો આ વાર્તા દ્વારા મારો એવો પ્રયાસ હતો કે આપ સુધી આ વાત પહોંચે. આશા રાખું કે આ વાત આપને પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ. મળીએ ફરી નવા વિડીયો સાથે.